મારું નામ તુષાર કુમાર છે. મેં માજી ગામથી આવું છું. વીસ કિલોમીટર દૂર થાય છે અને આલેથી બસ નહીં મળતી. ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે છે અને ત્રણ કિલોમીટર આવીને આવવું પડે છે અને બ્રિજ પર બહુ બીક લાગે છે ચાલીને આવવાની. અમારી સરકારને માંગ છે કે કંઈક વાહન અમારા માટે મૂકો.
બોડેલીની તમામ શાળાની વિદ્યાર્થીનીઓ અત્યારે ત્રણ કિલોમીટર સુધી ચાલીને અહીંયા મોડાસા ચોકડી સુધી આવી છે અને અહીંયાથી મને જાણ કરવામાં આવી કે અત્યાર સુધી આટલું બધું મોડું થઈ ગયું, સાડા પાંચ છ વાગી ગયા, ત્યાં સુધી હજુ સુધી કોઈ બસની કે કશી વ્યવસ્થા છે નહીં. એટલે હું તાત્કાલિક અહીંયા આગળ આવીને વિદ્યાર્થીઓને પૂછ્યું તો એમને એવું કીધું કે અમારી પાસે ગવર્મેન્ટ પાસ છે, તો પણ અહીંયા આગળ ત્રણથી ત્રણ કિલોમીટર અમે ચાલીને સવારે બસ જઈએ છીએ સ્કૂલમાં અને રિટર્ન બી આવીએ છીએ ત્યારે ચાલીને આવીએ છીએ. તો મારું એ બાબતે સાડા પાંચ છ વાગી જાય છે ત્યાં સુધી કોઈ ગવર્મેન્ટ બસ કે કોઈ સુવિધા તંત્રએ અહીંયા આગળ રાખી નથી. તો મારે સરકારને આ છોકરીઓ વિદ્યાર્થીઓ વતી એ જ કહેવાનું છે કે આ લોકોની સુવિધા કરે, કારણ કે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે જો વિદ્યાર્થીઓને બેટીને સુરક્ષિત નહીં હોય. અત્યારે સાડા પાંચ છ વાગ્યા જેવું થઈ ગયું છે. અત્યારે અહીંથી એમના ઘરે પહોંચતા એક કલાક થાય, અંધારું થઈ જાય, એટલે વિદ્યાર્થીનીઓ સેફ નથી. એટલે મારે સરકારને એ જ કહેવું છે કે સાડા પાંચની આસપાસ આ લોકોને અહીંયા ગાડી બસની સુવિધા કરી આપે. મોનાબેન મંસૂરી.